અને સાથે સાથે સાયબર ક્રાઇમ ફ્રોડમાં એક કરોડ છોત્તર લાખ રૂપિયા પરત ઘણા લાભાર્થીઓને ત્યાંથી સોંપવામાં આવેલું છે આ કાર્ય અમે ખૂબ જ લાગણી અનુભવીએ છીએ કે લોકો જે કદાચ આપણી મિલકત ગુમાવી હોય અને ઘણી એને મહેસૂસ થઈ હોય આજે આ લોકોને રકમ પરત મળેલ અને જે લોકો મોબાઈલ અને ઘણા એવા કિસ્સાઓ હતા કે જેને અંદર છ વર્ષ કે બે વરસ પહેલાં મોબાઈલ બંધ થયા હતા એણે પણ રાજકોટ શહેર દ્વારા શોધી કાઢ્યા છે અને આને પરંતુ આજે કરવામાં આવેલું છે ત્યાં આજના કાર્યક્રમમાં લગભગ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તેમજ વિવિધ વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી એ કામગીરીના આ બધા લાભાર્થીઓને ત્યાંથી મુદ્દામાલ સોંપવામાં આવેલું છે કેટલાક કિસ્સાઓમાં લોકોના મોબાઈલ ખોવાઈ જતા હોય છે પરંતુ તેઓ ફરિયાદ નથી કરતા અત્યારે શું કારણ કે બાદમાં તેવો આવે છે કે ઘણા બધા કિસ્સાઓ એવા પણ છે જે અત્યારે જે અમારી રિકવરી છે ઘણી બધી પણ છે કે જેની ફરિયાદ નથી નોંધવામાં હોય એ બધા મોબાઈલ અમે આઈબીઆઈ નંબરથી ટ્રેસ કરી અને આ નંબરને શોધી અને એને પરત કરવાની સાથે સાથે કામગીરી કરીએ છીએ સાવચેત રહેવા માટે શું અપીલ આજે જે સાયબર ક્રાઇમ ફ્રોડમાં જે એક કરોડ છોત્તર લાખ રૂપિયા જે પરત સોંપવામાં આવેલું એ કદાચ જે ટોટલ રકમ ક્રાઇમમાં ગઈ હશે એનો એક નાણાંક ભાગ હશે અને એના માટે આજે અમે અહીંયાથી બધાને અપીલ કરી છે કે આપની જાગૃતિ આપની સાવચેતી એનાથી આપણે સાયબર ક્રાઇમને અટકાવી શકીએ છે એના માટે કોઈ પણ લાલચ હોય કે કોઈ આપણી બેદરકારી હોય કે કોઈ આપણે ज्ञानता का कारण है अपने कोई एवं ऐप डाउनलोड कर लिए कोई लिंक पर क्लिक करिए ये ना करता उतनी अपने रात जो तो अपने साइबर क्राइम की अपने बची शी